ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગની સાથે અમે નવો દિવસ લઈને આવી ગયા છીએ અને હું તો નોઈ ધોઈને તૈયાર થઈ જતી ચાંદની તે અને કાનાજીને બી તૈયાર કરી દીધે. આ તો પીળા કલરના લુગડા પહેરાયા હ. બરો ટૂપ પાકડી મેં જો. અને અમાર આ એ તે તૈયાર થઈને બેસી જઈએ. ખાધ્યું?
બે હાથ ખાધું.
અને આ તો હજુ 1:40 થઈ હે ને બે હાલ જ ઉઠીને ઉઠ્યા જ છે અને બ્રશ કરીને પાછા હું ગયા. હજુ નાવાનું બાકી છે. કેટલા વાગે ઘેર આવ્યા હતા આપણે રાતે?
2 વાગે.
2 વાગે ઘેર આવ્યા હતા નહીં?
હમ.
બરોબર.
હે નહીં કા પછી ગઈ રે કડી આલુ બની.
મન તો ઊંઘ આવે હ. કઢી જેવી બની હે આજે.
મને ઊંઘ આવે.
હવે હું તો ઊંઘું છું.
ઓછી એટલું ઊંઘ્યો પણ તું મારે પેલા ઊંઘી ગયો તો.
હવે હું ઊંઘું. અને અલ્યા આપણે નેલ્સ બી કરીએ હે હો, ખબર આ ના?
મને તો ખબર જ છે ને.
એટલે ગાઈસ ના કહું કે અમે નેલ્સ બી કરીએ, હું કરું છું એટલે હું નેલ્સ પાર્લરનું કર્યું પણ હજુ મારે કીટ લાવવાની બાકી છે.
હમ. હમ. એ દિવાળી પર ઓર્ડર આપવા એ વાંધો.
ચાનું શીખી જી હું, સર્ટિફિકેટ આવી ગયા હા પણ ટાઈમ જ નહીં મળતો. નહીં આ તો જો બગા ખાય, બગા બગા ખવડાવે હ.
હમ. દિવાળીના નીલ પેલા બીજા.
ઊંઘું શું હવે, જા ઊંઘવા દે હેડો લ્યો.
ઊંઘી જતી.
હારું તાન ઊંઘું હેડા. જો ગાઈસ, હું તો ઊંઘીને ઉઠી જી હું, વાહન હું આમ પેલા બે શું કરો હો લ્યા? સાફ કરો બધું, ચોખ્ખું કરો. કાલ તો હાફ નીકળ્યો હતો ને એટલે બધું ચોખ્ખું કરો. એ આમ હમ જો. તો લે હેડો આમ બહાર કઈ નાખીએ. હજુ રોધવાનું હો, રોધતે પછી બતાવીએ.
તો એ તો જુઓ ગાઈઝ, આરી એકલી એકલી ખાવા બેસી આજ તો મને કીધા વગર અને મને મેલીને એકલી એકલી ખાવા બેસી આજ તો.
હું હંગાર લઈને બેસવાના.
ટાંગાત લઈને જ બેહવાનું તા.
હું હાથ વગર ખાતો નહીં ખાવું.
અલગ અલગ ખાવાનું.
રોજ અલગ તો ખાઈએ હે.
અલગ નહીં પણ હંગાત ખાઈએ હે ને.
હવારમાં અલગ ખાઈએ, હવારમાં હું મમ્મી બે ખાઈ લઈએ.
ત્યાં વારમાં હું મોડા ઉઠું પછી 11-12 વાગે ઉઠું પછી.
મને હાથ વડે ખાતે નહીં ખાવતું.
તે આપણી સંસ્કૃતિ હાથ વડે જ ખાવાની છે બકા.
આ બીજું બધું ફાવો, ખાલી ખીચડી ને દાળ ભાત જ ના ફાવો.
તો પછી તારું જીવન નકામું કહેવાય યાર. દાળ ભાત ને ખીચડી તને આમ દાળ ભાત આમ હાથ વડે આમ એની મીઠાશ કેવી આવે.
ના, તમે લોકો કોરું ખાવા જોઈએ ને એટલે ભાવ. મને કોરું ના ભાવ, બધા દાળ રેડેલી હોય ને તો જ ભાવ.
પણ એ તો પીવામાં મજા આવે ને.
ખાવાનું મજા આવે.
તો ધવ છાસ લેવા જો, છાસ લેના એટલે હું એ ખાઈ લઉં.
મસ્ત ખીચડી બની છે, જોરદાર.
દેખો, છાસ આવો તો ઓર મજા આવે. તો હવે ખાઈ બઈને જો આ તો વાણ તો બેસી અને આ તો ભોલુભાઈનો ફોન આવ્યો હતો, નહીં કોઈ?
સિંગર.
ભોલુભાઈ, ભોલુ ગાડવેલ, સિંગર ભોલુ ગાડવેલ, એમના જોડે આજ વિડીયો કોલમાં વાત કરી અમે.
મજા આવી. ભાઈનો સ્વભાવ સરસ છે. અને ગાય છે બી સરસ.
ગાય છે મસ્ત. એમનું પહેલું ગીત આપણે કયું હતું? હું તો ભૂલી ગયો. પેલું તેજી વાળું ગીત સારું પણ એમનું રોમાપીરનું ગીત છે. રોમાપીર એમને પહેલું એમને શું કે રોમાપીરનું ગીત બહાર પાડ્યું છે, તો રોમાપીર એમને હજુ આગળ લઈ જાય, શું કહેવું? અને જોડે જોડે અમને આગળ લઈ જાય, નહીં?
જે બી યુટ્યુબમાં બ્લોગ બનાવતા હોય, વિડીયો બનાવતા હોય, સિંગર હોય, એમને ભગવાન આગળ લઈ જાય એવી શુભકામનાઓ.
શુભકામનાઓ. તો ચલો, હવે થોડીક વાર ઓર્ડર બોર્ડર આવે તો બતાવીશું.
અમે તો ગરબા બરબા કરી લીધા. હા, ના તો લાઈટો ને એવું કાઢે. હા, નહીં લે. ચમ તમને ઊંઘ આવી તો?
ના ભાઈ.
તાન ઢીલું ઢીલું બોલો.
ટાઈમ 3 વાગ્યાનો.
ઢીલું ઢીલું બોલો.
રાતે આપણો ઊંઘવાનો ટાઈમ રાતે 3 વાગ્યાનો.
મને ઊંઘ આવે હવે તો. આ તો બપોરે ઊંઘી નથી, આપણને ઊંઘી હતી એટલે ઊંઘ આવે.
આમાં આપણે ઊંઘી હતી.
તાન છે લાગે ઊંઘી હતી, 3 વાગે ઊંઘી હતી, 4:30 તો ઉઠી જ હતી.
ઓહો.
તો જો ગાઈસ, અમારો ગબ્બર હ, લાઈટો કાઢી લેવી પડે, જેમ કે દારૂ પીવો ને એ લોકો બહુ ચોરી જાય નહીં લે, એટલે કાઢી લઈએ, નકર તો ના કાઢીએ. દારૂ પીવા માટે વેચી મારે પછી.
લાઈટો આલીને દારૂ પીવા દે.
હા, એવું લાઈટો આપીને દારૂ પીવા, એટલે કાઢી લીધું. આ મમ્મી ને પપ્પા બે તો સ્પીકરો મેલા હમાઈ. ઉપર ચડી જઈએ હવે. લાવ. કાલી કાનાજી તો ગરબા જોવા આવી ત્યાં હતા બહાર ખાટલામાં બેહાડી દીધા હતા. હેડો, ઊંઘી જઈએ. જય દ્વારકાધીશ, જય જય માતાજી, જય દ્વારકાધીશ. Good night, good night કહી દો.
Good night.